ઓય, ઊભી તો રે, મારી વાત તો સાંભળ.
એક તો આ થેલાનો વજન ને એમાં તમારું બોલ બોલ કરવાનું.
અરે પણ હળિયું હું કામ મેલે છે? હું જે પેલા કહું છું એ શાંતિથી સાંભળી તો લે.
આહ, બોલવા માંડો, શું છે?
જો, મેં તને પેલાય કીધું હતું ને હજુય કહું છું કે તું જે રસ્તા ઉપર હાલવા જઈ રહી છે ને એ સારું નથી. આ તું જે કામ કરવા જઈ રહી છે ને એ સારું નથી.
એટલે?
એટલે એમ કે તારે હું જરૂર છે આ તારા ભાઈ પાસેથી ભાગ માંગવાની?
કેમ કેમ ના માંગુ? જેટલો ભાઈનો મિલકતમાં હક છે એટલો મારોય હક છે. અને તમને ખબર જ છે ને અમારે ત્યાં કેટલી જમીન છે, હે, અને મિલકતમાં કેટલું બધું છે.
અરે પણ આપણે અહીંયા ક્યાં ખાધે ખોટ છે? તને જે જોતું હોય એ હંધું તો મળી જાય છે, તો પછી હું કામ તારે ભાગ માંગવો છે?
હું હંધુય મળી જાય છે? હું આપો છો તમે મને? હે, અહીંયા જોવો તો, આ 2 દિવસ પહેલાની વાત છે. હા, બજારમાંથી મારે કપડાં લેવા હતા, તે હું કીધું તું તમે મને, હે, કે અત્યારે ફર નથી, 2 દિવસ ખમી જા. 2 દિવસનું અઠવાડિયું થઈ ગયું.
મેં તને શું કીધું તું કે હમણાં કઈ પ્રસંગ નથી, કઈ બહાર જવાનું નથી, તો ખોટે ખોટો હું કામ ખર્ચો કરવો?
કેમ, મારી કઈ ઈચ્છા જ ના હોય?
અરે પણ થોડાક સમય પછી તને લઈ જ દેવાનો હતો ને.
હે,
અને આમ પણ કઈ પણ વસ્તુ પ્રસંગ વગરની લઈ લઈએ ને તો ખોટી ખરાબ થઈ જાય અને પ્રસંગમાં પાછી લેવી પડે. એના કરતા પ્રસંગ વખતે જ લઈએ ને તો એકની વસ્તુનું બે કામ થઈ જાય. એ હાટું કહેતો હતો.
હવે તમારા લપ,
અને જિંદગીમાં છે ને ગમે એટલો પૈસો હોય પણ કરકસાઈ કરવી તો જરૂરી છે.
બસ તમારા આ સ્વભાવને કારણે જ અહીંયા ટકવાનું મન નથી થતું. તમારે કરવાનું છે હું ઈ બોલી જાઉં ને.
મારે એટલું જ કરવાનું છે કે તું છે ને તારા ઘરે ના જા અને તારા ભાઈને તારા બાપુ પાસેથી છે ને એમની મિલકતમાંથી ભાગ માંગવાનું રેવા દે.
અરે મારી મિલકત, હે, તમારી મિલકતમાંથી ભાગ માંગુ છું? વધારે પડતું ન બોલો તમે છે ને.
અરે બાપા, તારું છે એ મારું છે ને મારું છે એ તારું જ છે ને.
ઓ અચ્છા, ઈ મિલકત લાવી છે પછી તમારી થશે હે ને, ત્યારે વાંધો નહીં આવે તમને.
અરે પણ મારે ખોટી કોડી નથી જોતી એમાંથી. હું મારી મિલકતની વાત કરું છું કે મારી પાસે જે પણ કઈ છે એ તારું જ છે ને. મારી વાત માને ને તો બહુ સારી વાત છે, અને તારે મારી વાત ના માનવી હોય અને તારા પિયરે જવું જ હોય ને, તારા બાપુ પાસે મિલકતમાં ભાગ માંગવો જ હોય ને, તો એક વાત કાન ખોલીને સાંભળી લે
સાંભળું જ છું ક્યારની.
કે જો તે તારા બાપુ પાસે એની મિલકતમાંથી ભાગ માંગ્યો અને અહીંયાથી તારા ઘરે ગઈ ને એટલે તારો અને મારો સંબંધ પૂરો થઈ જશે. હું છૂટાછેડા આપી દઈશ તને.
બોલ્યા. આ વસ્તુ છે ને ઘરમાં હતી ને ત્યારે કહી દેવાય, કેમ કે તમારે તો મોકો જ જોતો છે ક્યારે છૂટાછેડા આપું એમ. કાંઈ વાંધો નહીં, જે કરવું હોય ને એ કરી લેજો. બાકી મેં નક્કી કરી લીધું છે ને એ તો પાકું જ છે. મિલકતમાંથી ભાગ તો હું લઈશ અને લઈશ જ. અને તમારે હવે ન મૂકવા આવવું હોય ને તોય કાંઈ નહીં, જાઉં છું.
હા, તે જતી રે. આમ પણ તને સમજાવીને એટલે આ પથ્થર માથે પાથું પસાડવા બરાબર છે.
હા, જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ. કેમ તું થેલો લઈને ક્યારે આવી ગઈ?
કેમ અત્યારે આવી ગઈ એટલે? હા, મારું ઘર છે, હું ન આવી શકું?
અરે પણ કઈ ખેર ખબર નહીં, કઈ સમાચાર નહીં, સીધી થેલો ઉચકીને આવી ગઈ એટલે પૂછું છું.
હા તે બાપુ, થેલો ઉચકીને આવી છું ને, અને થેલો અહીંયા રહેશે ને હું હવે અહીંયા જ રહીશ.
અહીંયા રહીશ એટલે કઈ સમજો નહીં એમાં હું.
એમાં સમજવાનું શું છે બાપુ? જો, હા, તમારી દીકરી અહીંયા પિયરે હવે હંમેશા માટે આવી ગઈ છે.
તું શું વાત કરે, તને કઈ ભાન પડે કે નહીં?
કેમ બાપુ, શું વાંધો છે? આપણી આટલી માલ મિલકત છે, હંધી વસ્તુ છે, તે આ માલ મિલકતનું મારે વિચાર કરવો પડે ને? તમે લોકો એકલા જ વિચાર કરો એમ થોડી હાલે.
તને કેવી રીતે સમજાવું? માલ મિલકતમાં આપણી દીકરી ક્યાંય હિસ્સો માગે છે કોઈ?
ઓહો હો હો હો, કઈ જગ્યાએ હવે હિસ્સો નથી માંગતી બાપુ, બધી જગ્યાએ હિસ્સો માંગે જ. અને હા, તમને ચોખ્ખા શબ્દમાં કહું છું, આ માલ મિલકતમાં હિસ્સો લેવા જ હું અહીંયા આવી છું.
તને ઘરેણું, કપડાં, વાસણ, ઘરનું રાસ રસીલું બધું આપ્યું છે. હવે તારે શું ખૂટે છે તો મિલકતમાં જીવ નાખશો?
કેમ સીવ નાખવાની ક્યાં વાત છે? આ નાનપણથી ભેગા મોટા થયા છીએ, કોળિયો એને ખવડાવ્યો તો એક કોળિયો મને ખવડાવ્યો, તે મિલકતમાં કેમ આવું? મારું ને તારું, જેટલું એનું છે એટલું મારું છે.
બેટા, દીકરીને બાપની મિલકત ઉપર નજર ન રાખવી જોઈએ. છતાં પણ તારો ભાઈ તને અડધી મિલકત આપવા તૈયાર છે, તો તું બધી મિલકતમાં હાથ લગાવે છે?
કેમ નહીં બાપુ? હે, હું તમને કહું જ છું ને કે મારે તો મિલકત જોઈએ ઈ જોઈએ, બધી વસ્તુ છોકરાના ભાગમાં જ આવે એવું કઈ જરૂરી છે?
બેટા, તને એક વાત કહું, જેથી મેં તને લગ્ન કરીને વળાવી ને તેથી આપણા 12 હાથ ઉપર તે દહે દહ આંગળીના થાપા માર્યા હતા. એનો અર્થ શું થાય ખબર તને? લોકો મિલકતનો દસ્તાવેજ કરી દે ને તો એક અંગૂઠો મારે છે, અને દીકરી બાપનું ઘર છોડે ને ત્યારે દહે દહ આંગળીને છાપ આપી અને દસ્તાવેજ કરી દે છે કે બાપ, તારી મિલકતમાંથી તારે જે આપવું તું કરિયાવર પેટે એ તે મને આપી દીધું, હવે તારી મિલકતમાંથી મને ફૂટી કોડીએ ન હાલે. આ દસ્તાવેજ તે કરી આપેલો છે.
બાપુ, દસ્તાવેજ નથી, એક રિવાજ છે. રિવાજ હતો ને મેં નિભાવ્યો, પણ તમારી ફરજમાં શું આવે એ તો તમને ખબર હોવી જોઈએ ને. 100 વાતની એક વાત, જ્યાં સુધી મને મારી મિલકતનો હિસ્સો નહીં મળે ત્યાં સુધી આ ઘર મેલીને હું એકેય જગ્યાએ જવાની નથી.
મને ખબર છે તારી આંખો આડા લોભ અને લાલચના પડદા બાજી ગયા છે. એ જ્યાં લગી તારી નજરથી નહીં હટે ને ત્યાં લગી તને સારા વિચાર નહીં આવે અને આ ઘરના સુખ દુઃખનો તને ખ્યાલ નહીં આવે.
સરસ બાપુ સરસ, આજે તમે આ લોભ અને વિચારની વાત કરો છો.
કેમ નાનપણમાં મારે કંઈક નાની અમથી વસ્તુ જોતી હતી ત્યારે તમારે આ લોભનો વિચાર ન આવ્યો? ત્યારે મારી આંખમાં લોભ જ હતો, ત્યારે મારે લેવાની જ ભાવના હતી અને અત્યારે લેવાની જ ભાવના છે, તો એમાં આટલો બધો ફરક કેમ?
એ દીકરીનો બાપ પાસેનો લાડ હતો, એનો હક હતો. આ તારો હક નથી. આ ભાઈના હકમાંથી તું હાથ મારે છે.
દીકરો એક જ છે તમારો? હે, દીકરો એક જ છે તમારો?
દીકરો કરિયાવર નથી માગતો, એ બાપની મિલકતનો વારસો માગે છે. અને દીકરી એને તો હંમેશા કરિયાવરથી જ સંતોષ માનવાનો હોય છે.
સરસ બાપુ, આજે તમે તમારા શબ્દોથી છે ને બીજાને પીગળાવી શકો, પણ હું તમારી દીકરી છું, આટલી જલ્દી હાર નહીં માનું. તમને કીધું ને એમ જ, જ્યાં સુધી મને મિલકતમાં ભાગ નહીં મળે ત્યાં સુધી હું આ ઘર મૂકીને ક્યાંય નહીં જાઉં.
હાલ્યો પાણી. શું થયું છે? હા, કેમ ક્યારના ક્યાંક ખોવાઈ ગયેલા હોય એવું લાગે છે? કયા વિચારોમાં છો?
હા, તું તો જાણે છે ને કે બેન અહીંયા આવી છે એના સાસરેથી. સારી હલાદે આવી હોત ને તો મને કાંઈ વાંધો નથી, પણ હું કામ આવી છે તું સારી રીતે જાણે છે ને.
હા, જાણું છું, પણ મને તો એ નથી સમજાતું કે આ બેનબાને એવું તો હું ભૂત સવાર થયું છે કે અહીંયા મિલકતમાં ભાગ જોવે છે અને એની હાટું થઈને તો એ હંધુય છોડીને અહીં વહી આવ્યા છે.
એ જ ઉપાધિ છે મને. તો એક વાર એ બેને મને કીધું હોત ને કે એને મિલકતમાં ભાગ જોઈએ છે, તો હું છે ને એને હંધી મારી મિલકત આપી દે. પણ એનું ઘર તૂટવાના આરે આવી ગયું છે ને, એ વાત મને છે ને અંદર ને અંદર કોરી ખાય છે.
હા, તમે છે ને તમે ગાંડા થઈ ગયા છો. આ હું ગાંડા જેવી વાતો કરો છો કે આ મિલકતમાં બેનને ભાગ આપી દઈશ. આવી રીતના ભાગ આપી દેવો ને તો આજ બેન આવું કરે છે, કાલ સવારે બીજું કંઈક કરશે. તો એની કરતા છે ને બેનને સમજાવાય, પ્રેમથી કહેવાય. હું એમ નથી કહેતી આ મિલકતમાંથી બેનબાને કાંઈ નથી દેવું, પણ આવી રીતના જો તમે હરેક જીદ એની પૂરી કરશો ને તો કાલ સવારે ન જાણે હુંનું હુંય માગી લે.
માંગી માંગીને હું માંગશે? હે, એ મારી બેન છે. અરે બેન હાટું તો જેટલું કરીએ ને એટલું હંધુય ઓછું પડે. એને મિલકત માંગી છે, કદાચ મારો જીવ માંગી લે ને તો હું પાછો નહીં પડું. ગમે એમ તો એ મારી બેન છે ને.
માનું છું કે તમારા ભાઈ બહેનનો પ્રેમ છે ને અઢળક છે, પણ તોય જે કરો ને એ થોડુંક જોઈ વિચારીને કરજો. હાવ તમે આમને આમ જો બધી જ વાતો માનતા રહેશો ને તો આ બધા લોકો કેવી કેવી વાતો કરશે ખબર છે તમને? અને હા, હજી આ ગામના ને કે આડોશી પાડોશીને ખબર નથી પડી કે બેન બા બધું છોડીને અહીં વહી આવ્યા છે. જ્યારે ખબર પડશે ને ત્યારે જોજો આ ગામમાં આપણી કેવી કેવી વાતો થાય છે.
સાચી વાત છે તારી. સાચું કહું ને તો હું બહુ નસીબદાર છું કે તું મારી પત્ની છે, પણ એક માના ખોળે આળોટીને મોટા થયા છે હું ને મારી બેન. હે, એ મને જેટલી નથી સમજતી ને એટલી તું મને સમજશો. પણ આવી રીતે મારી બેનનું ઘર ભાંગવાના આરે આવી ગયું છે ને એ મિલકતના કારણે મને જરાય હક નથી લેવા દેતું.
તમને શું લાગે છે કે આ તમે બેન બાને અંધી મિલકત આપી દેવો તો બેન બા સુધરી જાય એમ? નહીં, ઉલટાનો એને તમે છે ને હાથ આપશો. કારણ કે એવું જરૂરી નથી કે તમે બેનબાની અંધી જીત પૂરી કરશો ને તો બેનબાને એવું થાય કે નહીં, મારો ભાઈ મારા હાટું ઘણું બધું કરે છે, એને ક્યારેય એવું નહીં થાય. એના માટે કંઈક બીજું જ કરવું પડશે. અને આમ પણ હા, બેનબાના હિસાબે છે ને ઘણા બધા હેરાન થાય છે. વિચાર કરો કે આમાં એના હાહરિયાવાળાને, જમાઈને બધાને હું સમજવાનું?
એને જે સમજવું હોય ને એ સમજે, પણ હું છે ને એક ભાઈ હોવાની ફરજ નિભાવીને જ રહીશ. બેનને જે કરવું હોય એ કરે, જેવી રીતે કરવું વર્તન કરવું હોય ને એવી રીતે કરે. હું મારી ફરજ કેવી રીતે ભૂલી શકું? હે, કારણ કે હું એક ભાઈ છું.
હા, સાચી વાત છે. જે કરો ને એ શાંતિથી કરજો. કાંઈ નહીં, થોડીક વાર હુઈ જાઓ, તમારો મગજ છે ને શાંત થઈ જાય. ખોટા વિચારો ન કરતા હવે.
હા.
અશોક, એ અશોક.
હા બાપુ, લે આવો, બેહો બેહો. આ જરીક થાકી ગયો છો ને તે ટાઢે સાયા આંખ વિસાઈ ગઈ. હા બોલો બોલો, કેમ આવવાનું થયું?
અરે મને આપણી દીકરી હેઝલની ઉપાધિ થાય છે.
અરે પણ બાપુ કઈ કામ હતું તો મને બોલાવી લેવો તો, તમે હું કામ ધક્કો ખાધો? અને સેજલની ઉપાધિ શું કામ થાય છે તમને?
એ જોને આપણી ઉપરવટ થઈને અહીં રહે છે અને મનનું ધાર્યું કરે છે.
હા એ બાપુ, એ વાત તો હું ક્યાં નથી જાણતો. હે, સારી રીતે જાણું છું કે
હવે આ વાતનો કંઈક નિવેડો તો લાવવો જ પડશે મારે.
તમારી વાત હંધી હાચી. આ બેનને છે ને હમણાં ભાગ આપી દો, એને મિલકતમાં ભાગ દેવામાં મને જરાય વાંધો નથી, પણ આ દાદા ના પાડીને ગયા છે, તમે જાણો છો ને. આ એની ઉપરવટ જઈને જો ભાગ આપી દઈ તો પછી તમે કયો એમ કરું બાપુ? બોલો લ્યો, હવે શું કરવું?
એ વાત એ હાચી જ છે ને, દાદાની મિલકત હોય અને એને જે મન માનતું હોય એને જ આપવી પડે ને.
પણ આનો નિવેડો કાંઈક આવે તો સમજ પડે ને કોને કેટલી મિલકત આપવી એમ.
તમે સારી રીતે જાણો છો કે સેજલ છે ને પારકે ઘરે આપણે વળાવી દીધી છે અને આપણા ઘરે આવીને આમ મિલકતમાં ભાગ માંગે, જોકે સ્વાભાવિક છે કે ભાગ માંગે, દીકરી છે એનો હક ગણાય, પણ ખરા અર્થમાં જોઈને તો દીકરીનો બાપની ઘરે કોઈ હક હોતો નથી.
આપણામાં ક્યાં કોઈ દીકરી હક લઈ જાય છે? બધાને લગ્ન ટાળે દીકરીને જે પૂગતા હોય એ ભાઈ ને બાપ આપી દેતા હોય છે. પછી દીકરી કોઈ દી બાપની મિલકત ઉપર લાલચ નથી કરતી, પણ આ છોડીને સમજાવે કોણ?
એ વાત સાચી છે બાપુ, જો તમારી વાત ન માનતી હોય તો પછી મારી વાત તો એ કેવી રીતે માનવાની છે, હે? અને રહી જીદી પાછી, હા, એની જીદના કારણે જ જોવો ની હાહરિયામાં એ ઘણીવાર દુખી નથી થતી.
હવે માને કે ન માને, પણ ગમે તે રસ્તો તો કાઢવો જોઈએ ને, એને હાહરે તો વળાવવી પડશે ને.
હા બાપુ, તમારી વાત તો સાચી છે, પણ આનો કાંઈક નો કાંઈક તો નિવેડો આવશે ને આ વાતનો. સાચું કહું ને તો હું તો એમ જ કહું છું કે ભલે દાદા ના પાડીને ગયા, પણ આપણાથી બની શકે ને એટલું એને મિલકત આપી દઈ તો વધારે સારું. આમે બેન જ છે ને, કળોયું કહેવાય, અને કળોયાને જેટલું દઈ ને એટલું ઓછું કહેવાય.
એ પ્રેમથી આપ્યું ઈ બરાબર છે, પણ આજકી લઈ લેવું ઈ થોડું કઈ દાન કર્યું કહેવાય.
બાપુ, તમારી વાત સાચી છે કે દીકરીને આંચકીને લેવું ન જોઈએ, પણ હવે એને સમજાવે કોણ? સમજદાર વ્યક્તિ હોય એને સમજાવવાના હોય, અને બેન રહી જીદ્દી, સમજાવી કેમ હવે?
જોઈ હવે આનો કંઈક તો ભગવાન ઉપાય બતાવશે.
હા બાપુ.
સમજાવીશું, સમજે તો ભલે, નહીતર પછી કડક હાથે કામ લેવું પડશે.
જો બાપુ, તમારે કામ હોય ને તો મને બોલાવી લેવાનું, હે? આ તમારે ધક્કો નહીં ખાવાનો. તમને ખબર છે ને તબિયત સારી નથી રહેતી તમારી.
અરે હમણાં ઓલી દવા છાંટી હતી ને બકાલામાં, તે જરાક આંટો મારવા આવ્યો હતો, તો મેં કીધું ઓળીએ કોણ છે જોઈ લઉં એમ.
હા હા, સારું. હા, તમારે ચા પીવી છે બાપુ?
ના ના, હવે તું થાક્યો હોય તો હુઈ જા, હું હવે ઘેરે જ જાઉં છું.
ના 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 બાપુ, તમે બેહો ઘડીક વાર, હું ઓડીએ જઈને ચા બનાવીને લાવું, પછી જાઓ. હા, આવું છું હું.
હા.
અરે વાહ, અમારા ભાભી રોટલી કરે છે.
હા, જો ને, આ હંધાઈને ભૂખ લાગી છે ને તો મેં કીધું ટાઈમ ટુ ટાઈમ રોટલી કરીને આપી દઉં એમ. બોલો ને, તમારે કઈ કામ હતું?
કામ તો પછીની વાત છે. હા, રોટલી છે ને કોરી રાખો છો ને, કે કોરી મારી રોટલી નો રાખતા. અને હા, જો પાછો તમને એવું વિચાર હોય કે કોરી નો રાખીને તેલ લગાડવાનો વિચાર હોય તો તેલ નહીં હાલે હો.
બા,
શુદ્ધ દેશી ઘી જોઈએ મારે તો. મારી બધી રોટલીઓમાં શુદ્ધ દેશી ઘી ચોપડીને તમારે મને દેવાનું છે.
કાલ તો તમે કહેતા હતા ને કે મને ઘીવાળી રોટલી નથી ભાવતી, એટલે માટે મેં બધી રોટલી કોરી રાખી છે તમારી હાટું થઈ.
નથી ભાવતીની વાત નથી, આ તમે કંજુસાઈ કરો છો. નણંદ આવી છે ને એટલે થોડી કઈ દેવું ગમે. હવે તો તમે ઘીનોય બચાવ કરશો ને તેલનોય બચાવ કરશો, હે ને?
બેનબા, આવું કેમ બોલો છો? આ તમે જેમ કહો છો એમ તો હું કરું છું હંધુય. ઘડીક કહો છો કે ઘીવાળી રોટલી ખાવી છે, ઘડીક કહો છો કે મને આ નથી ભાવતું, આમ નથી થતું, તેમ નથી થતું. હાસું કહું ને તો મને તો સમજાતું નથી. આ હવા ફરે ને એમ તમારા વિચારો ફરે.
તો તમારે બધું સમજવાની જરૂર નથી. એક વસ્તુ યાદ રાખજો ભાભી, આ તમે છે ને મારા ભાઈને જે કાન ભંભેણી કરી છે ને એ બધી રેવા દેજો. હવે તમે તમારા મોઢેથી જ બોલશો આજે તો કે તમે શું કર્યું છે, બોલો.
તમને કેમ એવું લાગે છે? અને આમ પણ તમે આ ઘરની ખોટની દીકરી છો, હે? આ ઘરમાં તમે ખાશો પીશો, આ બેનો દીકરીઓને દઈને તો એમાંથી ઘરમાંથી કઈ ખૂટે નહીં.
તો કેમ ખૂટવાનું આ બધો વિચાર અત્યારે જ કેમ આવે? જ્યારે ચડાવતા હોય ત્યારે કેમ આ વિચાર નથી આવતો? ત્યારે તો તમે એવું બોલતા હોય, આ ઘરમાંથી થોડી માલ મિલકત દીકરીને દેવાય, હે? દીકરી લઈ જાય તો મોટું પાપ થઈ જાય, હે ને?
મેં એવું નથી કીધું. અને આમ પણ તમે આ ઘર લઈ જાઓ કે આ ઘરમાં આજીવન રહ્યો, મને કાંઈ વાંધો નથી.
હવે તમે એમ નહીં માનો, હે ને? એમ નહીં માનો ને? હા, તમારી ઉપર છે ને હાથ ન પડે ને ત્યાં સુધી તમને ખબર જ ના.
બસ હવે બહુ થયું તારું.
બાપુ, તમે કારણ વગરના મને શું કામ ખીજાવો છો? આ તમારી વહુ રાણીની કરતૂત નથી દેખાતી તમને?
સેજલ, તને મેં આવા સંસ્કાર તો નહોતા આપ્યા. તારી બાના ગયા પછી આ તારા મોટા ભાઈએ તને કેમ રાખી છે અને કેમ લાલન પાલન કર્યું તને ખબર છે? તું ક્યારેક વસ્તુની જીદ કરતી ને તો હું ના પાડતો, ત્યારે તારો ભાઈ મારી હારે ઝઘડો કરીને વસ્તુ તને અપાવતો હતો. ભૂલી ગઈ બધું એ? અને એક વાત કાન ખોલીને સાંભળી લે, તું આ ઘરમાં રહે કે આ ઘર છોડીને જતી રહે, પણ મારો નિર્ણય છે, એક રૂપિયાની મિલકત પણ તને નહીં આપું. તારે જે કરવું એ કર.
નહીં બાપુ, આવું ન બોલો. ગમે એમ તો છે ને એક માના ખોળે આલોટીને અમે બે મોટા થયા છે. મારી બેન છે, ભલે ને મિલકતમાં ભાગ માંગે, અરે મિલકત હું એ કહે ને તો આ એનો ભાઈ આ ખોળિયામાંથી જીવ આપી દે એના હાટુ.
તે જ બગાડી છે ને, આટલી બધી સ્વસંધી તે જ બનાવી છે.
અરે બાપુ, એનો હક છે, હું એનો ભાઈ છું, હું એના માટે આ બધું નહીં કરું તો કોણ કરશે? હે બાપુ, તમે આજે છો ને કાલે નથી, પછી મારે જ આખી જિંદગી એનું ધ્યાન રાખવાનું છે ને. પણ બેન, મિલકત હાટું તું આ હદે જાય ને એ મેં ક્યારે વિચાર નહોતો કર્યો. એક વાર પ્રેમથી કીધું હોત ને તો આ ભાઈ છે ને મિલકત તો હું આ ખોળિયામાંથી પ્રાણ તારા પગમાં મૂકી દે.
ભાઈ, બસ ભાઈ, આવા વેણ ના કાઢો. મને નહોતી ખબર કે તમે મને આટલો પ્રેમ કરો છો. મારા તો આંખે આ લોભ ને લાલચના પટ્ટા જ હતા. તમારી વાત સાચી છે બાપુ, કે એ જ પટ્ટા હતા. મને મિલકત સિવાય તો બીજું કઈ દેખાતું જ નહોતું. મિલકતના ચક્કરમાં હું મારા ભાઈનો પ્રેમ ભૂલી ગઈ. બાપુ, તમે આપેલા સંસ્કાર પણ ભૂલી ગઈ. બીજાની દીકરીને મેં આટલી રીતના હેરાન કરી. બહુ મોટી ભૂલ થઈ છે. પણ ભાઈ, હા છે, હું તમને કહું છું કે આ મિલકતમાં ખાલી ને ખાલી તમારો હક છે. આ હંધુય તમારું છે. હવે મને ભાન થાય છે કે પેલા 10 જે આંગળા મેં રાખીને થાપા માર્યા હતા ને, એનો અર્થ શું થાય છે કે આ ઘરમાં હવે ખાલી મારા સંબંધ જ બાકી છે. બાકી એનું મને એક વસ્તુ ન ખપે હો બાપુ. મારીથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો.
બેટા, એક વાત કહું, હરેક દીકરી માટે લાલન પાલન અને રક્ષણ એક બાપ પૂરું પાડતો હોય છે, પણ હંમેશા આપણે જોઈએ છીએ કે ભાઈને પહેલા બાપ ગુજરી જતો હોય છે, ત્યાર પછી બાપની જવાબદારી મોટો ભાઈ સંભાળતો હોય છે અને બાપનું રૂપ ધારણ કરી અને બહેનનું રક્ષણ અને લાલન પાલન કરતો હોય છે. આ તારો ભાઈ તારો બીજો બાપ જ છે બેટા. એનું જીવ દુભાવી અને તું જીવનમાં ક્યાં સુખી થવાની છે?
સાચી વાત છે બાપુ, પણ જાણે અંજાણે મેં મારા ભાઈનો જીવ દુભાવી દીધો છે. ભાઈ, હું માફી માંગુ ને એ પણ લાયક નથી. તમે કયો એ હું સજા કાઢવા માટે તૈયાર છું.
નહીં મારી બેન, તારે હાથ જોડવાની કઈ જરૂર નથી. તું કળોયું કહેવાય, કળોયું હાથ જોડે ને એ સારું ન લાગે. હાથ ભવે છે ને અમે પાપમાંથી છુટકારો ન મળે. તારે તો હકથી માંગવાનું હોય, પણ પ્રેમથી માંગીશ ને તો તને ખબર છે ને, આ તારો ભાઈ તારા માટે હંધુય કરી છૂટશે.
હા, અને આમ પણ આ બેનો દીકરીઓને દેવી એટલું ઓછું છે.
અને આમ જો, હવે તારે અહીં રહેવાની કાંઈ જરૂર નથી. તારી મરજી હોય તો રહે, મને કાંઈ વાંધો નથી. હું છે ને સાગર કુમાર હારે વાત કરી.
જાણે અંજાણે મેં એનું તે એટલું દિલ દુભાવ્યું છે. મને છેલ્લી ઘડી સુધી સમજાવતા રહ્યા કે તું નો જા, નો જા, પણ હા જો હારકો છે ને એ પોતાનો થયો. મને બુદ્ધિ નો હાઈલી કે મારા બાપને, મારા ભાઈનું મારે એ કઈ વસ્તુ ન લેવાય.
કઈ નહીં, હવે તો આંખ ઉઘડી ગઈ ને, તમારો થેલો લઈ અને નીકળી પડો, ઠેકાણે પડો.
નહીં બાપુ, હું એને મૂકવા જઈશ ને એકલીને નથી જવાનું.
જો
હાલ બેન, તું તારો ઠેલો પેક કરી દે, હું તને મૂકી જાઉં.
હા,
અને ખાલી હાથે નહીં મોકલું તું તારે, તું ઉપાધિ ન કર.
જો ભાઈ, હવે એકેય વસ્તુ ના જોઈએ હો. હું થેલો પેક કરી આવું.
જમીન જાયજો, આ રોટલી તૈયાર જ છે.
હા, ત્યાં સુધી ઠેલો તો પેક કરી લે કે નહીં?
અને ભાભી, હવે ઘી લગાડવાની જરૂર નથી હો, હું ખાઈ લઈશ.